નમસ્કાર મિત્રો, સોનાના વધતા ભાવે સામાન્ય લોકોને પરસેવો છોડાવી દીધો છે. આ વર્ષે જાન્યુઆરીથી સોનાના ભાવ બુલેટ ટ્રેનની ગતિએ વધી રહ્યા છે. જો આપણે છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો સોનામાં જબરજસ્ત ઉછાળો નોંધાયો છે. ચૌદથી સોળ જૂનના રોજ સોનું એક લાખ રૂપિયાના ઉચ્ચ સ્તરે પહોંચ્યું હતું અને ફરી અને હવે ફરી એકવાર સોનું પ્રતિ દસ ગ્રામ એક લાખ રૂપિયાની આસપાસ પહોંચી ગયું છે. છેલ્લા એક અઠવાડિયાથી સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. સોનામાં થયેલા તીવ્ર વધારા પાછળ નિષ્ણાંતો ઘણા કારણો આપી રહ્યા છે. અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર યુદ્ધ અને રાજકીય તણાવને કારણે સોનાને સ્થાન મળ્યું છે. રોકાણકારો હવે સુરક્ષિત રોકાણ તરીકે સોનામાં વધુને વધુ પૈસા રોકી રહ્યા છે. આ કારણે તેની માંગ વધી છે અને દરો આસમાને પહોંચ્યા છે. India Bullion and Jewellers Association અનુસાર અઠ્યાવીસ જૂને સોનાનો ભાવ પંચાણું હજાર સાતસો ચોર્યાસી રૂપિયા હતો, જે હવે પ્રતિ દસ ગ્રામ સત્તાણું હજાર એકવીસ રૂપિયા પર પહોંચી ગયો છે. આનો અર્થ એ થયો કે છેલ્લા એક અઠવાડિયામાં સોનાનો ભાવમાં બારસો સાડત્રીસ રૂપિયાનો વધારો થયો છે. તમને જણાવી દઈએ કે સોનાનો ઉચ્ચ સ્તર ભાવ નવ્વાણું હજાર ચારસો ચોપન રૂપિયા છે. કેરેટ પ્રમાણે જોવામાં આવે તો અઢાર કેરેટ સોનાનો ભાવ બોતેર હજાર સાતસો છાસઠ રૂપિયા છે. બાવીસ કેરેટ સોનાનો ભાવ અઠ્યાસી હજાર આઠસો એકોતેર રૂપિયા છે અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ સત્તાણું હજાર એકવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચ્યો છે. નિષ્ણાંતો માને છે કે આ વર્ષના અંત સુધીમાં સોનાનો ભાવ એક લાખ દસ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. જોકે મધ્ય પૂર્વમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે તણાવમાં ઘટાડો જોકે મધ્ય પૂર્વમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે તણાવમાં ઘટાડો સોનાની ઝડપી ગતિ પર ચોક્કસપણે બ્રેક લગાવી શકે છે. બે હજાર પચીસની શરૂઆતમાં એટલે કે એક જાન્યુઆરીના રોજ સોનાનો ભાવ છોતેર હજાર એકસો બાસઠ રૂપિયા હતો, જે હવે વધીને સત્તાણું હજાર એકવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો છે. એટલે કે છેલ્લા છ મહિનામાં સોનું વીસ હજાર આઠસો ઓગણસાઠ રૂપિયા મોંઘું થયું છે. આ ઉપરાંત બે હજાર ચોવીસમાં એક વર્ષમાં સોનું બાર હજાર આઠસો દસ રૂપિયા મોંઘું થયું હતું. એટલે કે આ વર્ષે ફક્ત છ મહિનામાં સોનાના ભાવ ગયા વર્ષના ભાવ કરતાં લગભગ બે ગણા થઈ ગયા છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન ચાંદીના ભાવમાં બે હજાર ત્રણસો સત્યાસી રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ગયા શનિવારે ચાંદી એક લાખ પાંચ હજાર એકસો ત્રાણું રૂપિયા પર ચાલી રહી હતી, જે હવે એક લાખ સાત હજાર પાંચસો એંસી રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. ચાંદીનો સર્વકાલીન ઉચ્ચતમ ભાવ એક લાખ નવ હજાર પાંચસો પચાસ રૂપિયા છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે. તો તે સિવાય મિત્રો, હવે સૌથી પહેલા આજના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો દસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો એંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર સો રૂપિયા, જ્યારે સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ દસ હજાર રૂપિયા છે. ત્યારબાદ હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ત્રણસો બોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાવન હજાર નવસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર સાતસો વીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ સાડત્રીસ હજાર બસો રૂપિયા. તો અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે ચાર હજાર સો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર દસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે બોતેર હજાર એંસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નેવું હજાર સો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ એક હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનાએ પ્રતિ સો ગ્રામે પાંચ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય મિત્રો, વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર આઠસો ઓગણત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠ્ઠોતેર હજાર છસો બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાણું હજાર બસો નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ બ્યાસી હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનાએ પ્રતિ સો ગ્રામે પાંચ હજાર ચારસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે.